આપ જોઈ રહ્યા છે જોખમી સવારીના દ્રશ્યો કે જે બસ જઈ રહી છે છોટાઉદેપુરથી મધ્યપ્રદેશ તરફ. આ બસ છે લક્ઝરી બસ છે, સ્લીપર કોચ બસ છે. આ બસની અંદર તો જે પેસેન્જરો છે તેમને ખીચોખીચ બેસાડવામાં આવે છે, પરંતુ જે બી કહી શકાય તેવા પેસેન્જરોને છત પર બેસાડ્યા છે. સાથે સાથે આ જે પેસેન્જરોનો જે માલ સામાન છે તે ઉપર ઠસોઠસ ભરવામાં આવ્યો છે અને આ જે છતની ઉપર બેઠેલા પેસેન્જર છે એ જોખમકારક કહી શકાય. આ જે બસના જે મુસાફરો છે એ મુસાફરો મધ્યપ્રદેશ તરફ જઈ રહ્યા છે અને જે આ માર્ગની ઉપર જે ડ- ઝાડની ડાળીઓ છે એ નમી પડેલી છે. જો પેસેન્જરને આ ઝાડની ડાળી અડી જાય તો શું થાય એ વિચારે બી કમકમા આવી જાય તેમ છે. આ બસ છે એ ગુજરાતના છોટાઉદેપુરથી મધ્યપ્રદેશ તરફ જઈ રહી છે. ગુજરાતની બોર્ડર પણ આવશે અને મધ્યપ્રદેશની પણ બોર્ડર આવશે. શું આ જે બસ ચાલક છે જે ઓવરલોડ ભરીને પેસેન્જરને લઈ જઈ રહ્યો છે તેને કોઈ રોકટોક કરનાર કોઈ નથી? શું કોઈ મોટો હાદસો થશે તો તેનો જવાબદાર કોણ? આ બસ ચાલક જે છે તે થોડા વધુ પૈસા કમાવાની લાલચમાં આ મુસાફરોને જોખમી સવારી કરાવી રહ્યો છે.